જય માતાજી બધાને, કેમ છો? મજામાં ને? આજે આપણે ગામડાઓમાં ચૂલા ઉપર મમરાના લાડવા કઈ રીતે બનાવીએ છીએ એ જોઈશું. એના માટે આપણે અહીંયા ચૂલો પેટાવી લીધો છે અને હવે એના પર આપણે મોટી તવી મૂકશું. એમાં આપણે જે મમરા લીધા છે, લગભગ 100 ગ્રામ જેટલા હશે, મોટા બાઉલમાં લીધેલા છે, એ મમરા એડ કરી દઈશું. મમરાને અહીંયા આપણે ક્રિસ્પી શેકી લેવાના છે. મમરા થોડાક હવાઈ ગયેલ જેવા હોય તો એને આપણે થોડીક વાર 2 મિનિટ માટે શેકશું તો એ એકદમ કુરકુરા થઈ જશે, જેનાથી મમરાનો લાડવો પણ ક્રિસ્પીને સરસ થશે. જો આપણા મમરા ભૂકો થઈ જાય છે એટલે એ શેકાઈ ગયા છે. હવે આપણે એને નીચે ઉતારી લેશું અને એક મોટા વાસણમાં ઠલવી લેશું અને એ જ તવીમાં આપણે પાછું પાયો કરવાનો છે ગોળનો. એના માટે આપણે પહેલાં અહીંયા ઘી લેશું. 1.5 ચમચી જેવું ઘી લીધેલું છે. હવે એમાં એક વાટકો એક ગોળ એડ કરશું. 200 ગ્રામ જેવો ગોળ હશે, 200 ગ્રામ કે તેનાથી થોડુંક વધારે હશે. ગોળને આપણે અહીંયા ઓગાળી લેવાનો છે. ચૂલાનો તાપ વધારે હોવાથી આમાં ગોળ બળતો હોય એવું લાગે છે, એટલે હું થોડીવાર તવીને નીચે ઉતારીને ગોળ ઓગાળી લઈશ. જો આ રીતે આપણે તવી ફૂલ ગરમ છે એટલે ગોળ ઓગળી જશે. હવે પાછું આપણે ચૂલા ઉપર મૂકીને એનો પાઈ કરી લેવાની છે. ગોળ ચારે સાઈડ ક્યાંય બળી ન જાય ને ચોંટી ન જાય એ માટે આપણે સરખી રીતે હલાવવાનું રહેશે. જો ગોળમાં બબલ્સ આવવા માંડ્યા છે એટલે આપણી ચાસણી આવી જ ગઈ છે. હવે એક વાટકીમાં થોડુંક દૂધ લઈને આપણે 2 ચપટી જેવું ફૂડ કલર એડ કરશું. જે લાડવાનો કલર આવે છે ને પીળા કલરનો, હા એ જ. જો આપણી પાઈ થઈ ગઈ છે, ફૂલ બબલ્સ આવવા લાગ્યા છે ને, તમારે જો ચેક કરવું હોય તો એક વાટકો ઊંધો લઈ અને એમાં ગોળનું ટીપું નાખવાનું, એટલે જો એ રેલાય નહીં ને ચોંટી જાય એટલે સમજી લેવું કે પાઈ આવી ગઈ છે. જો આપણે પાઈ આવી ગઈ છે અને દૂધ એડ કર્યું છે તો કેવા બબલ્સ થવા માંડ્યા છે. હવે એમાં આપણે મમરા એડ કરી દઈશું. આ રીતે થોડા થોડા કરીને બધા મમરા આપણે મિક્સ કરી લઈશું. ચૂલા પર તળિયે બેસી ન જાય એટલે આપણે નીચે થોડીક વાર મિક્સ કરી લીધું છે. અને હવે પાછું આપણે 1 મિનિટ માટે એને ગોળને મમરાને પકાવી લઈશું.
રેડી થઈ ગયા છે આપણે મમરાના લાડવાનું મિશ્રણ. જો, હવે આપણે એને મોટા વાસણમાં ઠલવી લેશું. હવે આપણે થોડું પાણી લઈને આપણા હાથ પાણીવાળા કરી અને mamra na ladva વાળી લેવાના છે. મમરાના લાડવાની સાઇઝ તમને ઠીક લાગે એ રીતે તમે કરી શકો, નાના મોટા. ગામડામાં તો આ રીતે થોડાક મોટા જ બનાવતા હોય છે. ઠંડુ થઈ જાય તો લાડવા સરખા વળતા નથી, એટલે ફટાફટ આપણે લાડવા વાળી લેવાના છે. અમે દેરાણી જેઠાણી બંને મળીને લાડવા બનાવીએ છીએ, એટલે ફટાફટ બની જશે. જો, રેડી છે આપણા લાડવા. કેવા લાગ્યા? ક્રિસ્પી અને યમી છે. જરૂર તમે એક વખત બનાવીને ટ્રાય કરજો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.